રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આપ સૌ જાણો છો કે અમે અત્યારે India માં છે, ભાઈનું આ થયું એટલે. તો મારી બેનને છે ને ગેસ છે ઘણા વર્ષથી, તો અમે સાંભળ્યું છે ડૉક્ટર સાહેબ Bhavngar માં ડૉક્ટર દર્શનભાઈ કામોઠી છે, તો એના વિશે બહુ જાણ્યું છે. કોઈ પણ દવા કે ઇજેનકસન કે ઓપરેશન વગર સારા કરે છે. તો અમે જઈએ છીએ ત્યાં અને ત્યાં જઈ અને તમને બતાવીએ કે કઈ રીતના ટ્રીટમેન્ટ થાય છે. અને એ ઘણા બધા આંગળી, કોણી, હાથ, ડોક અને કમરના મણકામાંથી ગાદી ખસી ગઈ હોય, ઘૂંટણ અને પગ તથા નસ દબાતી કોઈ પણ દુખાવાની દવા, ઇજેનકસન કે ઓપરેશન વગર સારવાર કરે છે. તો અમે જઈએ છીએ, હું બેનને લઈને જાઉં છું. તો ચાલો ત્યાં જઈને ડૉક્ટર સાહેબને મળીએ અને ટ્રીટમેન્ટ કેવી કરે છે એ તો 100% લાખો હજારો માણસને કરે છે. તમારે પણ કોઈને કંઈ હોય તો આમાં નંબર આપેલા છે વિડીયોમાં, એમાં કોન્ટેક કરજો અને ત્યાં જઈને ચાલો આપણે સાહેબ મેરાજ મળીએ.
ઊંડો શ્વાસ લ્યો, છોડો. ઊંડો શ્વાસ લ્યો, છોડો. ઓકે, છોડો. ઊંડો શ્વાસ લ્યો, છોડો. ઓકે. છોડો. Loose, loose, loose. વાવ. લૂઝ. બે પગ વાળી દો તો બસ, ઓકે. અરે લૂઝ રાખજો માં. હવે બે પગ સીધા કરી નાખો માં. ઊંડો શ્વાસ લો, છોડો. લૂઝ.
સાહેબનું કામ જોઈને મને 100% ખાતરી છે કે મારો ગેસ અત્યારથી જ ભાગી ગયો. ને સાહેબનો સ્વભાવ એટલો છે કે ઠંડો ને સારો કે હું કઈ મારી પાસે શબ્દ નથી કહેવાના.
સાહેબ છે ને મળવા જેવા માણસની મારી ગોત છે, એમાં મળવા જેવા માણસ હોય ને તો Bhavngar માં ડોક્ટર સાહેબ દર્શન સાહેબ છે.
અયોધ્યા.
નામય દર્શન અને તમારા દર્શન કરવાનો સૌભાગ્ય મળ્યું. લંડન થી સ્પેશિયલ અમે સાહેબના દર્શન કરવા જ આવ્યા. દર્શન કરી લઈએ એટલે લગભગ તો દૂર થઈ જાય રોગો.
માતાજી, આપ ક્યાંથી આવો છો?
હું ઇઝરાયલથી આવી, મારું રહેવાનું પોરબંદર છે. ઇઝરાયલ હું જોબ કરા ને 13 વર્ષથી ઇઝરાયલ હે. અત્યારે આ સરના વિડીયા મેં યુટ્યુબ ચેનલ ઉપર જોયા હતા અને મને ઘણા એમાં હાજા થઈ ગયા એવા જોયા દર્દી. એટલે મને અહીંયા થોડોક ટાઈમ હતો મારી પાસે, તો મેં કીધું કે હાલો હું સાહેબને મળતી આવું. તો સાહેબનું કામ જોઈને મને 100% ખાતરી છે કે મારો ગેસ અત્યારથી જ ભાગી ગયો. ને સાહેબનો સ્વભાવ એટલો છે કે ઠંડો ને સારો કે હું કઈ મારી પાસે શબ્દ નથી કહેવાના. મેં તો ખાલી 5 મિનિટ જ સાહેબને મળીને જોયા, બાકી બીજા પેશન્ટને સાહેબ સમજાવતા હતા. એ જોઈને મને એકદમ સાહેબ ઉપર ગર્વ છે કે ના, એનું કામ 100% રિઝલ્ટ સારું જ આવે છે બધાને, ને બધા જેને તકલીફ હોય એ આવજો અહીંયા. બાકી તો બીજો સાહેબ મારી પાસે કોઈ શબ્દ નથી તમારી માટે.
ખૂબ ખૂબ આભાર.
બસ ભગવાન આવા આવા સારા કામ કરતા રહ્યો ને દર્દીની વેદના સમજો, એ જ એક તમે ભગવાનનું જ રૂપ કહેવાય. પણ આવા ઇન્સાન ડૉક્ટર તમને દુનિયામાં India માં ઓછા મળશે. વિદેશમાં તો ઇન્સાનિયત છે જ, પણ India માં આવા ઇન્સાનિયત વાળા ડૉક્ટર છે ને એ ઓછા મળશે. એટલે એક વાર જરૂર ડૉક્ટર દર્શનભાઈ કામોઠી ને મળજો ચોક્કસ, Bhavngar.
દર્શનભાઈ કામ.
ને બહુ જ સ્વભાવના પણ સારા છે ને એનું કામ પણ બહુ 100% રિઝલ્ટ સારું આવે છે. એટલે આવજો બધા.
અને ખાસ મિત્રો, આપણી સાથે અત્યારે રાજુભાઈ છે, જેઓ પણ યુટ્યુબર છે. બેસી જાઓ, બેસો. આપણી સાથે અત્યારે રાજુભાઈ છે, જેઓ પણ લંડન રહે છે અને એ યુટ્યુબર છે સારામાં સારા, જેના વિડીયો મોસ્ટ ઓફ બધાએ જોયા જ હશે. તો આપણે એને પૂછીએ, એ એના બેન જોડે આવ્યા છે તો કેમ છે કેમ નહીં. રાજુભાઈ, આપ શું કહેવા માંગશો?
પેલા તો સાહેબ ધન્યવાદ, તમને મળવાનો મોકો મળ્યો મને. તમે પણ એક યુટ્યુબરમાં ચાલુ અને સારા એક ડોક્ટર છો, આપણે Gujrat નહીં પણ ભારતનું ગૌરવ છો કે આ રીતના તમે હજારો લાખો લોકોને સાજા કરો છો, એમ કે દવા કે ઇન્જેક્શન વગર, એ મહત્વનું છે. બાકી અત્યારે દવા અને ઇન્જેક્શન તો છે જ, આખી દુનિયામાં છે, પણ તમે એમ કે જે કરો છો એ અમૂલ્ય છે, એમ એનું કોઈ મૂલ્ય ના આપી શકીએ. તો સાહેબને મળવાનો મને પણ મોકો મળ્યો છે. લંડનથી સ્પેશિયલ Bhavngar પહેલી વાર આવ્યો છું અને સાહેબને મળ્યો, બહુ આનંદ આવ્યો.
હસમુખા સાહેબ છે, ડોક્ટર સાહેબ તો હોય સિરિયસ હોય વધારે, પણ છે ને એક ફેમિલી રિલેશન જેવું લાગે, એમ ન થાય કે આપણે ક્યાંક સાહેબ પાસે ગયા છે મળવા કે એવું ન લાગે.
હા.
તો બેનને ગેસની પ્રોબ્લેમ હતી, તો બેન કે જવું છે એટલે અમે તરત જ આવ્યા. 6 કલાકનું ડ્રાઇવિંગ કરીને પોરબંદરથી સ્પેશિયલ Bhavngar આવ્યા છે. સાહેબને મળ્યા, સાહેબે ટ્રીટમેન્ટ બેનની કરી છે, ખૂબ જ સારી કરી છે. અને કેટલા મહિના સુધી સાહેબ છે ને એમ મળતાય નથી. આ તો અમે વિદેશથી આવ્યા છે ને, એટલે વિદેશ લોકો જે લોકો આવે છે ને તો એને માટે એમરજન્સી સર્વિસ છે, એટલે સાહેબ એ ખૂબ સારું કહેવાય. મેં ક્યાંય જોઈ નથી કે એટલી એમરજન્સી સેવા બીજે ક્યાંય આપતા હોય, કે તમે સમજી શકો કે વિદેશથી આવતા હોય એની પાસે ટાઈમ થોડો હોય, એને જવાનું હોય.
ઓછો હોય એટલા માટે.
હા, તો તાત્કાલિક અમને એપોઇન્ટમેન્ટ આપી. અમે આમ ઓળખતા સાહેબ, પણ અમે આમ નતા ઓળખતા. મેં કીધું ચાલો ત્યાં જઈને ઓળખાણ ઘટશો. તો સાહેબ તો ઓલરેડી મારા વિડીયો જોતા હતા, હું પણ સાહેબના વિડીયો જોતો હતો, પણ અમારે ક્યાંય એમ પર્સનલ કોન્ટેક્ટ નતા. તો બહુ આનંદ આવ્યો. અને સાહેબને તો શું કહેવું, કઈ શબ્દ નથી તમારી માટે. તો હું તો Go For The Best છું, પણ સાહેબ છે Go For The Best. અસલ રિયલ હીરો તો એ છે, કારણ કે લોકોને સેવા એટલી, આ સેવા છે મોટામાં મોટી. પૈસા તો ઠીક છે ગમે તે રીતે કમાય, પણ જે આ સેવા છે ને મોટામાં મોટી છે. એટલા લાખો દર્દીઓને તમે જે હાજર કરો છો ને, હું પણ તમારાથી પ્રભાવિત થયો છું. તો
ના, પાછું સાહેબનું એક કામ ઈ મને ગમ્યું કે ઓલા બેનને હાજા નહીં થઈ, એનાથી ટ્રીટમેન્ટ નહીં થઈ શકતી, તો સાહેબે કીધું કે તમે ખોટા હેરાન ન થાવ,
આ શું છે સાહેબ?
હા, આવું ભારતની અંદર છે ને ક્યાંય જોવા નહીં મળે, કારણ કે ખોટે ખોટી દવા આપી દે, હેરાન કરે મહિનો દિવસ, એના ખાલી થોડીક ફ્રી માટે.
આ નહીં થાય સારું એમ ગમે ત્યાં તે.
પણ સાહેબે તરત જ કીધું, ઓપરેશન થાય એમ હતું, સાહેબે કીધું કે તમે ફિઝિયોથેરાપી કરાવો અને ત્યારબાદ જો તમને ન સારું થાય ને તમારે ઓપરેશન કરાવવું હોય તો એમ. આવા સાહેબ ખરેખર હો, અત્યારના સમયમાં તમે ભગવાન.
પણ આ બધી ભગવાનની કૃપા છે.
હા, 100% સર.
બસ બસ.
અને એમાં શું હોય, આપણેથી થતું હોય તો કરવાનું, ન થાય તો પછી ખોટું એને ધક્કા ખવડાવીને કોઈ ફાયદો નથી થવાનો.
હા હા હા, બસ બસ, અત્યારના સમયમાં નથી આ તમારે. તો અમે હવે ડૉક્ટર સાહેબના દવાખાનેથી જ નીકળ્યા છે, જઈએ છીએ આમ જમવા માટે ને રોકાવા માટે. ભાવનગરમાં જ રાત્રિ રોકાણ કરશું. સાહેબ બહુ જ મજાના માણસ છે, મળવા જેવા માણસ છે. દર્શન સાહેબ, ડૉક્ટર દર્શન સાહેબ નામ છે. તો ચાલો હવે આગળ તો પછી હોટલે જઈને ત્યાં જઈને હજી તો ઘણા બધાને મળવાનું છે. ભાઈ બીજા આવે છે એને મળવાનું છે, તો જેટલાને મળાય એટલું મળી લઉં અને પછી આગળ આગળ આપણે મળીએ. તો જરૂર અહીંયા મુલાકાત લેજો, બરાબર? ખાસ ડૉક્ટર સાહેબને જે કંઈ કોઈને પ્રોબ્લેમ હોય ને, આજે હું જે આમાં એનો કાર્ડ જોઈને એમાં સ્નાયુના જે કંઈ પ્રોબ્લેમ હોય ને એ બધા હું જણાવીશ. આમાં ભાવનગરના જો લોકો અમારા ઘેરના જ છે, પણ રાતે પણ મળવા આવે છે. અહીંયા Bhavngar આવ્યા અમે તો મળ્યા. તમારું નામ શું?
જગદીશ મોઢા.
જગદીશભાઈ મોઢા. ભાઈ તમારું?
જીગર. જીગર.
જીગરભાઈ મોઢા. જો અમે આવ્યા છે બધા અહીંયા સ્પેશિયલ રાત્રે, અત્યારે 8:30 થયા છે. ના પાડ્યું તો કે નહીં આવતા તમે, હેરાન નહીં થતા, પણ ના, આપણું ઘેડ તો ઘેડના છે મૂળ, અને ભાવનગરમાં રહે છે. એનો ભાવ પ્રેમ, જમીન જ જાઓ, રોકાઈ જાઓ, પણ હવે એટલો હવે બીજે કમ નક્કી થઈ ગયું છે.
આવતા નથી.
હરી ઈચ્છા ક્યાંક બળવાન છે ને, ક્યાં લખેલો અમને ખબર નતા કે તમે મળશો ને ક્યાં જમશો ને ક્યાં રોકાશો ને, પણ બધું ભગવાનની ઈચ્છા. તો બહુ મજાના માણસ છે, મળવાની મજા આવી. ભાવનગરમાં અહીંયા મળ્યા, બહુ મજા આવી.
ઘરે નથી આવ્યા એમ થઈ ગયું.
હા, ભાવ એનો ભાવ એટલે એમ થાય કે હવે જમવાની જરૂર નથી, એટલો એનો ભાવ છે. એટલામાં તમે તો સમજી જાઓ બધા. ચાલો તો પછી હવે અમે થોડીક વાર વાતો કરી લઈએ અને પછી આપણે મળીએ. તો હું આવ્યો છું Bhavngar અને હોટેલ ફોરેન છે, તમે જુઓ છો પાછળ. તો અહીંયા આવ્યું છે 40 બેડરૂમની હોટલ છે, એકદમ ક્લીન, ઘર જેવું ફીલ થાય એવું છે અને બધી સુવિધા મળે છે. એટલો ભાવ છે, પ્રેમ છે, ઘર જેવું જ લાગે. તો તમે બધા કહેતા ક્યાં રોકાણા, ક્યાં જમ્યા, તો બાપા સીતારામમાં જમ્યા, હોટેલ ફોરેનમાં આવ્યો છું. અને તમે પણ ગમે ત્યારે Bhavngar આવતા હોય તો જરૂર આ હોટલમાં આવજો, બધી રીતે તમારે કમ્ફર્ટેબલ પડે એવી રીતે છે. અમને તો બહુ મજા આવી. અત્યારે જો રાત થઈ ગયા, 12 વાગી ગયા છે, ખાધું પીધું, હોટલે આવ્યા છે અને હવે સૂઈ જશું અને સવારે પાછા નીકળશું મહુવા માટે. ભાવનગરમાં ક્યાં રોકાણા તો હોટેલ ફોરેન. તો તમારે ક્યારેય પણ ક્યાંયથી પણ આવવાનું થાય તો આ હોટલે જરૂર આવજો. એના નંબર હું તમને આમાં પછી નાખી દઈશ, તો સીધો તમે કોન્ટેક અથવા તો ગૂગલ ઉપર જઈને તમે સર્ચ કરી શકો અને કોન્ટેક કરી શકો. ચાલો તો બાપા.